નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો વિડીયોમાં પહેલી વાર આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો જે ગલોડીની વાડીમાં કહેવાય એમાં જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. તો પહેલામાં પહેલું વાડીમાં રિઝલ્ટ બતાવી દઈશું કે રિઝલ્ટ કેવું મળ્યું છે. ઓકે, તો રિઝલ્ટ બતાવું તમને મિત્રો. મિત્રો જુઓ તમે, પાંદડે પાંદડે ગિલોડા જોઈ શકો છો. જુઓ તમે, કોઈ પણ જાતનું ગેપિંગ નહીં. જુઓ, એકદમ ક્વોલિટી શાઇનિંગ નંબર વન. એક જગ્યાએ ને તમને બધી જ જગ્યાએ બતાવું. જુઓ તમે, છે નેરા ગલોડા જ ગલોડા છે. જુઓ તમે, એકદમ ક્વોલિટી શાઇનિંગ, ગલોડા બાકા નહીં થતા. જુઓ તમે, નર્યું જવાન પડ્યું છે, ફ્લાવરિંગ ફ્લાવરિંગ થઈ ગયું છે પૂરી વાડીમાં. બરાબર, એક જગ્યાએ ને તમે આખી વાડી જુઓ લીલીછમ, કોઈ પણ જગ્યાએ પીરાશ જોવા નહીં મળે તમને. ગ્રીનરી, ફૂટ, વિકાસ, કોઈ પણ જાતનો ફંગીસાઇડનો પ્રોબ્લેમ નહીં. જુઓ તમે, બધે દરેક જગ્યાએ તો અમે જુઓ છે. ગઈ સાલે ગઈકાલે જ વેણી લીધા છે, તો પણ જુઓ કેટલો બધો માલ છે. જુઓ તમે, એક નંબર. એક જગ્યાએ તમે દરેક જગ્યાઓ જુઓ, એક નંબર વાડી છે. જે લોકોને માલ ઓછો મળતો હોય, ફ્લાવરિંગ ઓછું થતું હોય, વિકાસ ના થતો હોય, વાડી વાડી પીરી પડતી હોય, તો અમારો કોન્ટેક કરી શકે છે. જુઓ છે એકદમ જબરજસ્ત અને નર્યું ફ્લાવરિંગ ફ્લાવરિંગ પડ્યું છે પૂરી વાડીમાં. જુઓ, એકદમ વ્હાઈટ વ્હાઈટ દેખાશે. જુઓ, પૂરી વાડી એકદમ લીલીછમ, ફૂટ, વિકાસ, ગ્રીનરી, ગ્રોથ. જુઓ તમે, ઉપરથી પણ તમને વાડી બતાવું. મિત્રો જુઓ છો એની ગ્રીનરી, વિકાસ, ગ્રોથ, લીલમ અને કોઈ પણ જાતની તકલીફ નહીં. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમની સાથે જ વાત કરીશું આપણે. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
સનાભાઈ રાવજીભાઈ પડિયાર,
સનાભાઈ રાવજીભાઈ પડિયાર. કયું ગામ તમારું?
ચમારા,
ચમારા એમનું ગામ લાગે. અને તાલુકો?
આંકલાવ,
તાલુકો આંકલાવ અને જિલ્લો?
આણંદ.
જિલ્લો આણંદ. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે ગલોડીની વાડી બનાવેલી છે?
એક જ વીઘામાં.
ખાલી એક જ વીઘામાં ગલોડીની વાડી બનાવેલી છે. આ વાડીમાં કેટલા દિવસ થયા તમારે?
પિસ્તાલીસ દિવસ થયા.
પિસ્તાલીસ દિવસ થયા છે. હવે આ વાડીમાં તમારે પહેલા તકલીફ શું હતી?
પીરાશ હતી અને ફૂટ ઓછી હતી, દફતર ઓછું.
પીરાશ, વાડી પીરી પડતી હતી, ફૂટ વિકાસ ઓછો હતો અને જવાનું ઓછું હતું. બરાબર.
હમ.
હવે આ તમે કઈ દવા વાપરી આપણી? આ
આ ત્રણ વાપરી વળી.
આ ત્રણ દવા અમને વાપરી છે. બરાબર. આ દવાના તમે કેટલી વાર સ્પ્રે લીધા?
એક જ બ્રેક રહ્યો.
ખાલી એક જ વાર સ્પ્રે લીધેલો છે. હવે એક વાર સ્પ્રે કર્યા પછી તમને શું ફાયદા થયા તમારા વાડીમાં?
ફાયદો થયા, કારણ કે વીસ પચીસ કિલો મળે એટલે સાઠ કિલો જેવા થયા.
વીસથી પચીસ કિલો ગિલોડા મળતા હતા અને અત્યારે પચાસથી સાઠ કિલો એમનું ઉત્પાદન થઈ ગયું છે, બરાબર?
થઈ.
આ ફરીવાર કેટલું નીકળે એવું લાગે તમને?
ફરી વાર હજુ વ્યાયના નહીં, હજુ આજે મોકલા છે એટલે ખબર પડે. ત્રણ એક જવાબ મોકલા છે.
ગઈ સાલે જ વીણ્યા છે તો પણ આટલો માલ દેખાય છે, બરાબર? હવે જે પણ લોકો તમારી વિડીયો જોતા હશે એમને તમારે શું સંદેશો આપવો છે આ દવા વિશે?
આ દવા વાળી વાપરે એને સારું છે એમ.
રિઝલ્ટ કેવું મળે એમને?
Result complete.
બરાબર છે? આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા હા, સંતોષ છે.
ઓકે, તો આ દવા એમને વાપરેલી છે. ખાલી એક જ વાર છંટકાવ કર્યો ને?
એક જ છંટકાવ કર્યો.
એક જ વાર. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આપણે ક્રોપ પરિવર્તન જે પંદર લીટરમાં તમારે વીસ એમએલ લેવાનું છે, ત્યાં તમારે ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ માટે કામ કરશે. વાડી પીરી પડતી હોય તો લીલી છમ કરી દેશે. પંદર લીટરમાં ખાલી વીસથી પચીસ એમએલ તમે લઈ શકો છો અને બધી જ શાકભાજીમાં, બધા જ પાકમાં તમે વાપરી શકો છો. બીજું છે એફટી બ્યાસી, જે તમારે તાપ, તડકા, વરસાદથી રક્ષણ કરશે, સ્પ્રેડરિંગ કરશે, ફેલાવશે, ચોંટાડશે, પીએચ મેન્ટેન કરશે, જમીનમાં ક્ષાર ઉતારશે, જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે. પંદર લીટરમાં ખાલી પાંચ જ એમએલ લેવાનું છે. દવાને બરાબર મિક્સ કરી નાખશે. આ તમારો વીસથી ત્રીસ ટકા તમારો મતલબમાં જે ખર્ચો થાય એગ્રોમાં એ બચાવી આપશે. આ પાંચ જ એમએલ ખાલી સાત જ રૂપિયાનો ખર્ચ આવશે. અને આનો વાત કરીએ તો પંદરથી સોળ રૂપિયા ખર્ચ પંપના. અને બીજું જે વાત કરીએ બ્લૂમ ફાસ્ટ, જે સ્પેશિયલ ફ્લાવરિંગ માટે, જેને ફ્લાવરિંગ ખરી જતું હોય તો તેને અટકાવવાનું કામ કરશે. ફરી જે પણ ગિલોડાની સાઈઝ છે તો એને વાંકા નહીં વળવા દે, એકદમ સીધા થશે પેન્સિલ જેવા, બરાબર? અને એની ક્વોલિટી, શાઇનિંગ અને એની લંબાઈમાં વધારો કરશે, એટલે ખેડૂતનું પચીસથી લઈને ત્રીસ ટકા ઉત્પાદન વધારશે. આ તમારે ક્વોલિટી, શાઇનિંગ અને નંબર વન ક્વોલિટી બનાવશે. તમારા ગિલોડા માર્કેટમાં અને બીજાના આખો જમીન આસમાનનો ફેર પડશે. આ બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં ખાલી પંદર જ એમએલ લેવાનું છે. ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો ગલોડી આજુબાજુના એરિયામાં, આપણા આણંદમાં જે પણ ચમારા હોય, નવાખલ છે, માનપુરા છે, ઝીલોડ, બરાબર, આ તમારી વિડીયો જોયા તો એમને આ દવા વાપરવી જોઈએ ને?
વાપરવી જોઈએ હો.
રિઝલ્ટ કેવું મળ્યું તમને?
કમ્પ્લીટ રિઝલ્ટ, પહેલી જ વખત.
પહેલી જ વાર વાપરીને? કોને દવા આપેલી તમને?
આ રાજુભાઈ જ આલેલી અમે ભાઈ.
રાજુભાઈએ, બરાબર છે.
હા
તો બતાવી દઈશ રાજુભાઈને. તો આ રાજુભાઈ છે જેમણે આપણી આ દવા સજેસ્ટ કરેલી. તો રાજુભાઈ, તમારું નામ અને મોબાઈલ નંબર આપો.
રાજુભાઈ પૂનમભાઈ જાદવ, મોબાઈલ નંબર પંચાણું બાર એકત્રીસ જીરો નવસો અઢાર.
ઓકે, અને તમને નંબર યાદ છે?
હો.
તો તમારો પણ નંબર આપો તો બીજા ખેડૂત મિત્રોને તમારી વાડીમાં વિઝિટ કરવી હોય, તમારી વાડી જોવી હોય કે રિઝલ્ટ કેવું મળ્યું છે, કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે, તો તમારો બી કોન્ટેક્ટ કરી શકે છે. નંબર આપજો તમારો.
ચુમ્મોતેર નેવું છ્યાસી પચાસ અઠ્ઠાવન.
ચુમ્મોતેર નેવું છ્યાસી છ્યાસી ફરી અઠ્ઠાવન.
નેવું છ્યાસી પચાસ અઠ્ઠાવન. અઠ્ઠાવન.
તો આ એમનો નંબર છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. શું નામ તમારું?
સનાભાઈ રાવજીભાઈ ફળિયાર.
સનાભાઈ રાવજીભાઈ પડિયાર, ચમારા ગામ લાગે, બરાબર છે.
હા,
તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ ખૂબ ખૂબ આભાર.
બોરિયા વિસ્તાર.
કયો વિસ્તાર?
બોરિયા વિસ્તાર.
બોરિયા વિસ્તાર. ફરી એકવાર વાડી બતાવી દઉં તમને મિત્રો, જોઈ શકો છો જબરજસ્ત લીલીછમ વાડી. ઓકે, તો જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
જય.